આજે ચૈત્ર માસની નવમ તિથિએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાગટ્ય દિવસ રામનવમીની ભક્તિભાવ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જય શ્રી રામના નાદ સાથે આણંદ અને વિદ્યાનગરમાં શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. કાળઝાળ તડકામાં વાજતે ગાજતે નીકળેલી આ શોભાયાત્રામાં ભાવિકો ઉલ્લાસભેર જોડાઈને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. શ્રીરામની શોભાયાત્રામાં આણંદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલ, આણંદ નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલા વિદ્યાનગરના ભાઈ કાકા સ્ટેચ્યુ પાસે શ્રીરામના પૂજન અર્ચન કરાયા હતા. વાજતે ગાજતે નીકળેલ રામની શોભાયાત્રામાં ધ્વજાધારી અને વેશભૂષામાં સજ્જ નવયુવાનો, માથામાં રંગબેરંગી સાફા અને લાલ સાડીમાં સજ્જ બહેનો રામ અને હનુમાનની પ્રતિકૃતિનું દ્રશ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શ્રી રામલલ્લા નગર ચર્ચાએ નીકળતા ઠેર ઠેર ભાવિકો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. શ્રીરામની શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરાયો હતો.
અયોધ્યામાં પહેલી વાર એવું હશે કે 22મી જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી પહેલી રામનવમી છે. પૂરા ભારત દેશમાં ગામડા ગામડાઓમાં રામ મંદિરમાં શોભાયાત્રા નીકળી છે. રામ ભગવાનને સૌએ પ્રાર્થના કરી છે, પૂજા કરી છે. આણંદ જિલ્લાના સૌ નાગરિકોને રામનવમીની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવતા વર્ષો ભારત દેશના વિશ્વગુરુ તરફ જ્યારે દેશ જઈ રહ્યો છે અને રામમય દેશ બની રહ્યો છે, ત્યારે જેની પણ પોતાની મનોકામના છે, સર્વની મનોકામના પૂર્ણ થાય અને ભારત દેશ વિશ્વમાં જે રીતે વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે, વિકસિત ભારત બને અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતનો દેશ બનાવવા જઈ રહ્યો છે, દેશની જનતાને જે રીતની દેશ જોવે છે એ રીતનો દેશ બને એવી ભગવાન રામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો આજે જન્મદિવસ છે. સમગ્ર ભારતની અંદર અને વિશ્વમાં આ દિવસને રામનવમીના દિવસને તરીકે ઉજવવામાં આવે છે. આણંદ ખાતે આજે શ્રી રામ જન્મોત્સવ શોભાયાત્રા સમિતિ દ્વારા શ્રી રામજીની શોભાયાત્રા વર્ષોથી કાઢતા આવ્યા છે, તો આ સૌ યુવકોએ ભેગા કરીને આજે એ શોભાયાત્રા કરવાનું નક્કી કર્યું છે. 500 વર્ષથી આપણે સૌ ભારતવાસીઓ શ્રી રામજી લલ્લાના જે સ્થાન પર પોતાનું સ્થાન બિરાજવું જોઈએ, મૂર્તિ પ્રસ્થાપિત થવી જોઈએ, પ્રાણ પ્રતિષ્ઠા થવી જોઈએ, તે જાન્યુઆરી મહિનામાં થઈ. ત્યાર પછીના પ્રથમ વખત, પહેલી વખત આ શોભાયાત્રાની અંદર જોમ જુસ્સો અને અલગથી દેખાઈ રહ્યો છે. ત્યારે સમગ્ર આણંદ જિલ્લાના અને વલ્લભ વિદ્યાનગરના યુવાઓ ભેગા થઈને લગભગ 1000થી વધુ વિદ્યાર્થીઓએ આ શોભાયાત્રામાં જોડાવાનું નક્કી કર્યું છે.
ભગવાન રામ એ સૌના છે અને રામ રાજ્ય સ્થપાયું છે ત્યારે માત્ર એક દિશા તરફ નહીં પણ ઘણી બધી દિશાઓની અંદર ભગવાન રામે જે રામ રાજ્યની અંદર એક સૌહાર્દ મૂક્યો હતો, લોકોના જીવનની અંદર એક રામની પ્રતિભા છોડી હતી, મર્યાદા છોડી હતી. એ મર્યાદા સાથે ભારતવાસીઓ જીવે, ભારત વિશ્વગુરુ બને અને આવનાર સમયમાં આ દેશને સર્વોત્તમ જગ્યા પર લઈ જવા માટે નાગરિકો કટિબદ્ધ થાય ત્યારે એને રામ રાજ્ય સ્થાપિત થયું કહેવાય. ભગવાન રામના જીવન તરફ નજર રાખીને આજના દિવસથી આપણે એના સંકલ્પથી, એના જીવનની તરફ નજર રાખીને, એના જીવનના ઉદાહરણરૂપ બનીને, એના જીવન તરફ નજર રાખીને સાચા અર્થની અંદર આપણે જીવનમાં એ પ્રતિભાત કરીએ, કૃતાર્થ કરીએ એવા સદભાવના સાથે આજના આ કાર્યક્રમમાં સૌને જોડ્યા છે. ફરી એકવાર આપ સૌને જય શ્રી રામ, જય.